થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓથી વધાવીશું. આદરણીય સાંસદ મનસુખભાઈ, પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, તકતીનું અનાવરણ કરી રહ્યા છે. આપણી સૌની તાળીઓ થંભવી ના જોઈએ. આપણે સૌ ભારત માતાના જયઘોષથી વધાવીશું. ભારત માતા કી, ભારત માતા કી. મહેમાનો પધારી રહ્યા છે. આપણે સૌ તાળીઓથી વધાવીશું. ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત સંપન્ન થઈ રહ્યું છે. હું સર્વે ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, ભરૂચ જિલ્લા પ્રભારીશ્રી, ભરૂચ જિલ્લા મહામંત્રીશ્રીઓ, પૂર્વ સાંસદ શ્રી ભરતસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય શ્રી ખુમાનસિંહ વાસિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી છત્રસિંહ મોરી, શ્રી દુષ્યંતભાઈ પટેલ, શ્રી કિરણભાઈ મકવાણા, શ્રી મહેશભાઈ વસાવા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ અને નંદેલાવ ગ્રામના સરપંચ લક્ષ્મીબેન પરમારને સ્ટેજ પર સ્થાન લેવા આમંત્રણ આપું છું. આદરણીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયા, ભરૂચ જિલ્લા પ્રભારી શ્રી અશોકભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, ધારાસભ્ય શ્રી પૂજ્ય દેવકિશોર સ્વામી, ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા, પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, ભરૂચ જિલ્લા મહામંત્રી નિરલભાઈ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી ખુમાનસિંહ વાસિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી છત્રસિંહ મોરી, શ્રી દુષ્યંતભાઈ પટેલ, શ્રી કિરણભાઈ મકવાણા, શ્રી મહેશભાઈ વસાવા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ અને નંદેલાવ ગામના સરપંચ શ્રી લક્ષ્મીબેન પરમારને હું મંચ પર સ્થાન ગ્રહણ કરવા આગ્રહ કરું છું.
મહેમાનો પધારી રહ્યા છે. આદરણીય કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને આપણા સૌના લોકલાડીલા પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, આદરણીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, આપણા યશસ્વી જિલ્લા પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ જિલ્લાની દરેક વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ, સંગઠન પ્રભારી શ્રી અશોકભાઈ પટેલ, સર્વે મહેમાનો પધારી રહ્યા છે. શ્રી કમલમની ખાતમુહૂર્ત ભૂમિપૂજન વિધિ સંપન્ન થઈ છે, ત્યારે આપણે આ આનંદને ભારત માતાના જયઘોષથી વધાવીશું. ભારત માતા કી, ભારત માતા કી. ધારાસભ્યશ્રીઓ સાથે પૂર્વ ધારાસભ્યશ્રીઓ, ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી, ભરૂચ જિલ્લા સંગઠન મહામંત્રી શ્રી સર્વેને હું મંચ પર સ્થાન લેવા આગ્રહ કરી રહી છું. સૌ સન્માનીય મહેમાનો મંચ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે.
આપણે સૌ ઘોષથી પાટીલ સાહેબના આગમનને વધાવી. વંદે, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. સન્માનનીય મહેમાનો પધારી રહ્યા છે.